ભગવાન શિવને પ્રિય શ્રાવણ મહિનો અને એમાં પણ શ્રાવણ માસના સોમવારનું વિશેષ મહત્વ. સોમવારના પાવન દિવસથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યભરના શિવાલયોમાં શિવભક્તો ઉમટી પડ્યા છે.
સોમવારથી શ્રાવણ માસ ચાલુ થાય છે. આ હિન્દુ સંસ્કૃતિનો જો શિવને ભજવાનો જો મહિનો હોય તો એ શ્રાવણ માસ છે અને શ્રાવણ માસનો આરંભ પણ સોમવારથી થાય છે અને પૂર્ણ પણ સોમવારથી થાય છે. તો આ વખતે ભક્તોને પાંચ સોમવારનો પણ લાભ મળશે અને જો જપ, તપ અને વ્રતનો માસ પણ શ્રાવણ માસ છે. અને અમારે અહીંયા અહીંયા પારમેશ્વર મહાદેવ છે, જો બધા દર્શનો દર્શન કરીને ધન્યતાનો લાભ લે છે. અને અમારે અહીંયા અહીંયા મંદિરે દરરોજ રુદ્રાભિષેક થાય છે. દરરોજને માટે બે વાર રુદ્રાભિષેક થાય છે અને દરરોજ પારમેશ્વર દાદાનો નથ નવો શણગાર પણ થાય છે. અને અહીંયા સવારથી જ શિવાલયમાં ભક્તોની ભીડ પણ જામે છે અને સર્વની મનોકામના પારમેશ્વર મહાદેવ પૂર્ણ કરે છે.
જપ, તપ અને વ્રતનો મહિમા એટલે શ્રાવણ મહિનો, અને શ્રાવણ મહિનામાં આ વર્ષે તો સોમવારથી શરૂઆત અને અંત પણ સોમવારથી જ થઈ રહ્યો છે. એટલે આ વર્ષે પાંચ સોમવારનો લાહવો અને શિવજીને ભજવાનો આ અનેરો અવસર ભક્તોને થવાનો છે. જ્યારે શ્રાવણ સોમવારના પહેલા સોમવારથી દરેક શિવાલય હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહ્યા છે. જ્યારે પારાના શિવલિંગ કે સર્વ કષ્ટોમાંથી જે દૂર કરે છે શિવજી, એની જ એક આસ્થાનું પ્રતીક રહ્યું છે. અને બોડકદેવ ખાતે આ પારાના શિવલિંગના દર્શન કરવા માટે વહેલી સવારથી ભાવિક ભક્તોની ભીડ છે તે જોવા મળતી હોય છે. ત્યારે કેટલાક દર્શનાર્થીઓ છે, એમની સાથે જ વાત કરીએ.
આજના દિવસે અનેરો અવસર છે, મહાદેવનો મોટો મોટો દિવસ છે. પ્રથમ સોમવાર શ્રાવણનો છે અને એનો બહુ જ મહાત્મ છે અને પારાના શિવલિંગનું તો બહુ જ મહાત્મ છે. હું હરરોજ અહીંયા આવું છું, હરરોજ એની પૂજા કરું છું અને મને ખૂબ આનંદ થાય છે. અને શ્રાવણનો તો ખૂબ અહીંયા મહિમા છે અને શ્રાવણમાં બહુ જ ભક્તો આવે છે દર્શન કરવા. આખો દિવસ ભક્તો ચાલુ રહે છે અને આનો બહુ સરસ દર્શનનો લાવો છે અને બધાને બહુ ગમે છે.
આજના દિવસે દર્શન કરીને તમે પણ કેટલી ખુશી અનુભવો?
હું આજના દિવસે દર્શન કરીને ખૂબ પાવન થઈ છું અને પ્રથમ સોમવાર છે શ્રાવણનો. આ વખતે પાંચ સોમવાર છે શ્રાવણના અને હરેક સોમવારે એક એક વસ્તુ આવે છે. પહેલાં સોમવારે પૂનમ આવે છે, રક્ષાબંધન, બીજા સોમવારે જન્માષ્ટમી આવે છે અને લાસ્ટ સોમવારે સોમવતી અમાસ આવે છે.
એટલે સોમવારનો એક વિશેષ મહત્વ પણ રહેલું છે અને શિવજીને ભજવાનો અનેરો મહિનો એટલે શ્રાવણ મહિનો, અને આજના દિવસે ભક્તો છે તે હર્ષો ઉલ્લાસ સાથે ભક્તો દરેક શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજેલા જોવા મળી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.